જુઓ, સવારના વાગ્યા છે 10 અને આપણે જઈએ છીએ ગાઠીલાના પાટોત્સવમાં. તો આ સરસ મજાના પાટોત્સવમાં આપ પણ જોડાઓ અને આપણે સાથે મહાલીએ. તો આવો, જય શ્રી કૃષ્ણ, જય ઉમિયાજી. જો ચાવી ક્યાં મૂકીને એનો ડખો કરતા કરતા કેટલું મોડું થઈ ગયું. મળી ગઈ ને ચાવી?
મળી ગયા.
લો, અમે બંને આવી રહ્યા જેઠજીના ઘરે કે જ્યાંથી અમે બધા સાથે પરિવારમાં નીકળવાના છીએ. ભાભી પણ નીકળી ગયા છે બહાર અને સાથે આવવાની છે અમારી મીવા પણ. લ્યો, ત્યારે અમે ગોઠવાઈ ગયા ભાભીશ્રીની બાજુમાં અને નીકળી પડ્યા.
ચાલો ગાઠીલા, ચાલો દર્શન કરવા પાટો ઉત્સવના, હવન કુંડના.
ગાઠીલા. હવે જેઠાણી, જો જેઠાણી ને જેઠ ભેગા છે ને એટલે જરાક મને હાકો તો રહે હો.
એવા આપણે હા
કેવો કદાચ બ્લોગ બને એ મને ખબર નથી.
હા, હો. બોલો બોલો જેઠ બાપા.
જેઠજી કંઈક બોલો બોલો, હાકો રહેવાનો છો.
એવા.
મીવા
અટાણે જેઠ ને જેઠા એટલે વહુ જેવું કોઈ રાખે છે?
અરે વડીલ,
લ્યો, વહુ જેવું કોઈ રાખતું નથી.
હા,
એમ નહીં.
ઈ તો વહુને જ ખબર હોય હો, વહુ જેવું તમે રાખો કે નથી રાખતા.
હા, વહુ વહુ હવે અટાણે હાર આયરે બાધવા સિવાય ધંધો નથી કરતી.
અટાણે વડીલ
લે, ઈ કે જેઠ હારે બાધવા સિવાય ધંધો નથી કરતા, બહુ કહેવાય.
એમને એમ નહીં કઈ વડીલ છો તમે, મર્યાદા રાખો છો, સારું કહેવાય એમ કહેવાય.
હા હા
હા, એવું તો કોઈ કહે નહીં. બોલો, આપણા તો કોઈને ગણ જ નથી.
હા,
બોલો, આપણો તો કોઈને વહુનો તો કોઈ દિવસ જસ નથી ને ગણ જ નથી.
કઈ
રસિકભાઈ, ઈ તો જોવાઈ ગયું હો.
વહુ ઈ વહુ જ રહી.
હા.
ક્યારેક એમ કહેવાય કે ના ના છે ખરું.
મજાક મસ્તી કરતા કરતા ચાલો ઓજત નદી પણ આવી ગઈ.
તારું ઉપર.
જુઓ, આ માહોલ છે ગાઠીલાનો પાટોત્સવનો માહોલ. સ્વયંસેવક બહેનો, સ્વયંસેવક ભાઈઓ બધા સરસ ફરજ બજાવી રહ્યા છે. સામે પ્રસાદ ઘર છે, ઉમાધામ ગાઠીલા. જય ઉમિયામાં. આપણે હવે અંદર પણ જઈએ, સરસ મહોત્સવને માણીએ. તો આવો, જોડાઈ ગયેલા રહો. સુધા સોરઠ ચેનલમાં આપનું સ્વાગત છે.
જોજો બંને ભાઈઓ આગળ દોડ્યા, એ કાર્યાલય તરફ વળ્યા અને આપણે તો છે ને માતાજીનું આંગણું, અહીં તો અમને ખરેખર ખૂબ મજા આવે. અહીં અમારી સાહેલી, ચીર પરિચિત, સ્નેહી અને સગા, અમારે બીજું જોઈ પણ શું. યજ્ઞ ચાલુ છે. ચાલો આપણે આગળનો માહોલ પણ જોઈએ. અહીં બેઠક વ્યવસ્થામાં બધા સરસ છાયામાં આરામ કરી રહ્યા છે. જો આ ડોગી પણ સરસ આરામમાં છે. અને આ કાર્યાલય આવેલું છે. આ છે ગાઠીલાનું કાર્યાલય. જય ઉમિયાજી. મસ્ત મંદિરના દર્શન થઈ રહ્યા છે. આપણે મંદિરના દર્શન કરવા પણ જઈશું. અત્યારે તો આપણે આ યજ્ઞકુંડના દર્શન કરીએ. જય ઉમિયાજી. કાર્યકર્તા બહેનો, ક્યારે આવ્યા તમે લોકો? સવારના આવી ગયા. સરસ. કઈ કામગીરી અહીંયા તમને સોંપી છે? ભોજન સમિતિ સંભાળે છે. સરસ. આ બેનો, હા, ફરજ હોય ત્યાં સુધી દર્શન નથી કરતા બેનો, એટલી સરસ સેવા બજાવે છે. ચાલો, આ જય જય માતાજી. ચાલો મંદિર તરફ. ચાલો, ચેતનાબેન જાય છે મંદિર તરફ, આપણે પણ જઈએ અને માહોલ આપણે જોતા જઈએ. જો અહીં બેઠક વ્યવસ્થા છે. ફૂલ તડકો છે તો પણ માણસો ખૂબ ઉત્સાહથી જોડાઈ ગયેલા છે આ મહોત્સવમાં. જો અમારી બહેનો જાય છે દર્શન કરવા માટે, આપણે પણ તેની સાથે જોડાઈએ. આખો મંદિરનો વ્યૂ આવે છે ગ્રાઉન્ડમાંથી. તડકો છે પણ જો બા આવે છે દર્શન કરવા માટે. એક બાજુ યજ્ઞશાળા છે જમણી સાઈડ અને અહીં આ મંદિર આવેલું છે. જય ઉમિયા માતાજી. અને આ શંકર મહાદેવ, એનું બાજુમાં મંદિર આવેલું છે.
આખો વ્યૂ બતાવી દઈએ. એક સાઈડ બેઠક વ્યવસ્થા આવેલી છે, ચા પાણીની વ્યવસ્થાઓ આવેલી છે, કાર્યાલય આવેલું છે.
શું કે વિરોજાભાઈ?
દર્શન બાદ ખેતરોનો વ્યૂ પણ જોઈશું. મંદિરની સામે જો આ ખેતરો આવેલા છે, સામે દેખાય છે ને એ ડ્રેગન ફ્રૂટ છે, એમાં ડ્રેગન ફ્રૂટ પણ આવે છે. મંદિરની સામે ખેતરો આવેલા છે, એ આપ જોઈ શકો છો. આપણે ધીમે ધીમે આગળ વધીએ. બધી બાજુ ખેતર ફેલાયેલા છે અને વચ્ચે માતાજીનું મંદિર આવેલું છે, માતાજી બિરાજમાન છે. આ મંદિરની પાછળનો પરિસર, બહેનો છાયામાં બેઠા છે. જય ઉમિયાજી બહેનો, જય ઉમિયાજી. સરસ, ખૂબ સરસ સેવા કરો છો તમે મંદિરમાં આવીને. જય ઉમિયાજી. ઘઉંના ખેતરોમાં ઘઉં વઢાઈ ગયા છે, સોનેરી ખેતર છે. આપણે જઈએ છીએ હવે શંકર ભગવાન મહાદેવના દર્શન કરવા માટે. જય ભોળાનાથ મહાદેવ.
અહીંયા ખારી સિંગ માગે, બોલો લ્યો. અત્યારે ઘરવાળાને છે ને ખારી સિંગ ભૂખ લાગી ગઈ. પ્રસાદ માગો તો બરાબર છે, હે બેન? તો પ્રસાદ માગો તો બરાબર છે, ઘરવાળાને તો અત્યારે પાછી સિંગ યાદ આવે, બોલો.
હા, પ્રસાદ માગે તો બરાબર છે. અત્યારે સિંગ યાદ આવી, ભૂખ લાગી, સવારના નીકળ્યા હોય એટલે.
હમણાં એ તો પ્રસાદના ઓલા શું કહેવાય, આ ઢેફલા ને બુંદી ને એ તો બહુ ભાવે.
બધું આરોગ છે.
ઓ
માર્ગદર્શન આપે અમારા મોટા બેન.
જાઓ, અમે બેઠા શાંતિથી અત્યારે. માતાજીના ગઈ અમારા બેનો. હાલો, જય શ્રી કૃષ્ણ, જય ઉમિયાજી.
જય ઉમિયાજી.
જય શ્રી કૃષ્ણ, જય ઉમિયાજી.
વિડીયો બનાવનાર બેનને.
મજામાં ને બધાય?
હા, તમારો વિડીયો જોઈને ખુશી થાય.
સારું, જો અમારા સબસ્ક્રાઈબરો છે આ બધા, એ વિડીયો જોઈને ખુશ થાય છે. તમે જુઓ છો તો અમે બનાવીએ છીએ.
કાંઈક એના વિચારમાંથી ને અમને પ્રેરણા મળે છે.
ના, તમારામાંથી અમને જય ઉમિયાજી.
જય ઉમિયાજી. બધી બહેનો બ્લડ ડોનેટ કરીને માતાજી પાસે પાછી એનર્જી મેળવવા આવ્યા.
બ્લડ બ્લડ આ બધી બહેનોએ બ્લડ ડોનેટ કર્યું છે.
માતાજીના ભક્તોને ક્યાંક કામમાં આવીએ તો ઘણું.
વાહ, સરસ, બ્લડ ડોનેટ કરીને આવ્યા છે બધા. વાહ, રક્તદાન મહાદાન. આ બ્લડ ડોનેટ વાળા બહેનો છે. શું કહો છો તમે જયશ્રીબેન?
એકબીજાને મળ્યા, બધાને આનંદ કર્યો, મા ઉમાના દર્શન કર્યા.
હા, અમારું મંડળનું ગ્રુપ બહુ મોટું છે. હવે અમે બધા બેઠા છીએ, અમે હવે જૂની વાતો કરશું,
બધા ભેગા થયા છીએ અહીંયા. કોઈ સ્વયંસેવકમાં છે, કોઈ બ્લડ ડોનેશન કર્યું છે.
જૂની વાતો કરશું, બરાબર ને?
જૂની જૂની બેન.
હાલો શિલ્પા, હાય.
પૂછ્યું
અમારા પ્રમુખ શ્રી આવી ગયા જો, મહિલા મંડળના.
આજના 17મા પાટોત્સવમાં બધાનું સ્વાગત છે ગાંઠીલા મંદિરમાં.
સરસ સરસ, મહિલા મંડળના પ્રમુખ શિલ્પાબેન આરદેશણા. ચાલો ચાલો, ભાભી તો આ રહ્યા, સ્નેહીઓ સાથે વાતો કરે છે. આપણે છૂટા પડી ગયા હતા, તો ચાલો હવે એને દર્શન બાકી છે, એ કરવા જશે દર્શન. અને આપણે તો આ બેસી પડ્યા અને માહોલ સાથે મશગુલ. અમને તો આ બા અને બચ્ચા પાર્ટીને જોવાની મજા આવી ગઈ અને આપણે માહોલમાં પડી ગયા. ચાલો, રાહ જોવી અને રાહ જોવડાવવી એ આપણી પ્રકૃતિ. તો આજે તો જેઠાણીએ આપણને રાહ જોવાનો એક ઇજન આપ્યું અને એકાંત મળી ગયું, તેને પણ માણી લઈએ. જુઓ, આ આપણી યાત્રાના સાધન સરંજામો, એ તો આપણી સાથે અંત સુધી રહેવાના.
આ સંકુલમાં બધા હવે પ્રસાદી લે છે. અહીંથી જવાય છે પાછળથી. જો સામે લાઈન છે. આ સંકુલની પ્રસાદીનું અહીં વ્યવસ્થા છે. ખૂબ શિસ્તબદ્ધ રીતે લોકો પ્રસાદી લઈ રહ્યા છે. જય ઉમિયાજી.
જય ઉમિયાજી.
ચાલો, અમારા દેર છે, વતનમાંથી આવી ગયા છે સેવા આપવા માટે. ચાલો, હવે બહેનોને પણ બધાને મળી લઈએ. ચાલો, પ્રસાદી લ્યો છો બધાય, સરસ. ચાલો, અમારી બહેનો અહીંયા પણ પ્રસાદી લે છે. જય ઉમિયાજી, જય ઉમિયાજી.
આપણી થાળીમાં આવી ગયો છે માતાજીનો મહાપ્રસાદ, તો આપણે એને પણ ન્યાય આપીને હવે ચાલો ચાલુ કરીએ.
એ ટેણકી તો પેલા આવે. હા, મારો દીકરો જો, હા, હવે બરાબર.
હા હા, સાંજના પ્રસાદની તૈયારી થઈ ગઈ છે. જો અહીંયા પ્રસાદીની વ્યવસ્થા છે. સ્વયંસેવકોને ગોઠવણી ચાલી રહી છે, આયોજન ચાલી રહ્યું છે. અહીં હજારોની સંખ્યામાં બધા લોકો પ્રસાદી લેવાના છે, એટલે અત્યારે આ બહેનોનું વિભાગ છે. આ સાઈડ જો બહેનોએ તૈયારી કરી લીધી છે. હાલો મીવા, કેવી મજા આવી ગઈ હિંચકામાં? જો અહીંયા બાળકો બધા રમે છે. આ બાળકોનો વિભાગ છે. અત્યારે બાળકો રમી રહ્યા છે. જો અહીંયા બાળકો, અને આગળ રંગમંચ છે. અત્યારે રંગમંચમાં પણ સાંજે ફંક્શન છે, એટલે તૈયારીઓ થઈ ગઈ છે. અહીંથી દૂરથી દેખાય છે. રંગમંચની તૈયારી થઈ ગઈ છે અને બધા અહીં છાંયો છે એટલે આરામ ફરમાવી રહ્યા છે. આ બ્યુટિફિકેશનની જગ્યા છે, પાછળ નદી છે.
હાલે, ભાણે જઈ આવી ગયા છે ને હું વાંધો.
આવી ગયા, પહોંચી ગયા મામી અમે.
પહોંચી ગયા ને.
તારક મહેતાના ચશ્મા.
મીવા કે ઉલટે ચશ્મે, એ મીવા કે ઉલટે ચશ્મે. આપણે ઓજત બાજુ જઈએ. ઓજત છે ને, એમાં કેટલું પાણી છે. બ્યુટિફિકેશનનું આ એરિયો છે, ખૂબ સરસ જગ્યા છે. હા ઓ ભાઈ, તમે બેઠા છો, બધાને જય શ્રી કૃષ્ણ. તો તમે હાથ ઊંચા કરો તો ખબર પડે ને, બોલો તો. સાચી વાત છે, સાચી વાત છે. સારું, ચાલો. જો અમારું ગ્રુપ બધુંય છે, જો અહીંયા બેઠા છો એ ખબર નથી હો અમને.
ભાભીજી, કેમ છો?
હા, જય શ્રી કૃષ્ણ. અહીંયા જો વ્યુઅર્સને આ બતાવવા આવ્યા છીએ આ ઓજત, ઓજત, ઓજત.
ઓજા તારા વાહ ભાભી, તમે તો બહુ સોશિયલ સારું કામ કરો છો હે.
ગમે છે તમને વિડીયો જોવા?
સવાલ જ નથી ને, હું લાઈક કરું છું.
અચ્છા, અમારા સબસ્ક્રાઈબરો છે બધા. જો આ દેખાય છે. અત્યારે નદીમાં ફૂલ પાણી છે ઓજતમાં. અને અહીંયા બધું છે ને, આમ પાછળથી જ બતાવી દઉં છું, પેઇન્ટિંગ કરેલા છે લાઈનમાં. માતાજીના બેસણા ઓજતના કાંઠે છે. ખૂબ સરસ મંદિર છે. ભાવિકો પ્રસાદ લઈ રહ્યા છે. ખૂબ જ મોટા કન્ટેનરમાંથી બધાની પ્રસાદીની વ્યવસ્થા ચાલુ છે. હાલો મધુ, જય ઉમિયાજી. સરસ પ્રસાદની વ્યવસ્થામાં સહકાર આપો છો.
બધી કરીએ છીએ.
ભાભી છે એ હવે પીરસવાની વ્યવસ્થામાં છે. બધાને જય ઉમિયાજી. ખૂબ સરસ કામ કરો છો પીરસવાનું. આટલી મોટી પબ્લિકને વ્યવસ્થા જાળવવામાં બહેનો ખૂબ સરસ સહભાગી થાય છે. આવી રીતે ઘણા કાઉન્ટર છે. જો ભાભી પણ સરસ વ્યવસ્થામાં સહકાર આપી રહ્યા છે અને બધા ખડે પગે આ દૂરથી આપ જોઈ શકો છો.
સ્વયંસેવકો ખડે પગે વ્યવસ્થામાં ખૂબ સહકારથી આ કામ થઈ રહ્યું છે. આવી જ રીતે ભાઈઓના કાઉન્ટર પણ છે, જો દૂર દેખાય છે. ખૂબ જ સરસ. અત્યારે પ્રસાદી બધા સાંજની પ્રસાદી ગાઠીલા મહોત્સવમાં લઈ રહ્યા છે. પાટોત્સવ છે.
આ તમામ મહાનુભાવોને નમ્ર વિનંતી કે તેઓ
દમ દમે નગારા નગારા, દમ દમે નગારા રે, હોજી રે માતા ઉમિયાના ધામમાં.